તો ગાઈસ, તમે આ લોકેશનને જુઓ, કેટલું મસ્ત લાગે. જુઓ, ફોટા પાડ્યા હોય ને તો જબરજસ્ત. અને આ ચાળીઓ, આ ખેતરની અંદર જે પહેરાદારી કરવા માટે મૂકે ખેડૂતો, એ ચાળીઓ. તો હે ગાઈસ, કેમ છો? મજામાં? મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે એમ ફીલ કરો, આજે આપણે ક્યાં જશું ફીલ કરો. તો ચાલો એ બધું છોડો, આપણે બહાર જઈને વાત કરીએ. તો ચાલો સ્ટાર્ટ નાવ, આપણે બહાર જઈએ છીએ. તો આપણે પેટ્રોલ પંપ ઊભા રહ્યા છે. તમને ખબર છે કે આપણે કઈ બી જર્ની કરવા જઈએ તો આપણે પેટ્રોલ પુરાવવું જ પડે. તો જુઓ, પેટ્રોલ પંપ પર આવી ગયા છે. આપણે એક્સેસની અંદર આપણે પેટ્રોલ નખાવવું પડશે. તો ચાલો આપણે પેટ્રોલ પુરાવીને આપણે જઈએ આપણી આગળની જર્નીની અંદર. ચાલો. તો ગાઈસ, આપણે ફાઇનલી આપણા ખોડિયાર માના મંદિર આવી ગયા છે. મેં તમને સ્ટાર્ટિંગમાં નહીં કીધું, મેં એક ગુપ્ત રાખ્યું કે ચાલો અમને નથી કહેવું, તો અમને કહી દઉં છું. તો જુઓ, આ રહ્યું બોર્ડ ખોડિયાર માના મંદિર જવા માટે. તો આપણે થોડું આગળ જવું પડશે, એ રસ્તો તમને બતાવું. જુઓ, આ રસ્તો છે, થોડું આગળ જવા જેવું છે ને. ચાલો આપણે આગળ જઈએ. આ મેં તમને પહેલાં જ કહ્યું સ્ટાર્ટિંગમાં કે આપણે ખોડિયાર માના મંદિર જવાનું છે, પણ તમને મજા નહીં આવતે, એટલે થોડું આપણે વ્લોગમાં બની રહેવા માટે આપણે, તમે તો ખબર નહીં મારા વ્લોગને આખો જોતા હશો કે નહીં જોતા, પણ જોજો. તો ચલો આપણે આ રસ્તે જઈએ અને ખોડિયાર માતાના મંદિરે જઈને આપણે દર્શન કરીએ. ચાલો. તો ગાઈસ, આપણે પહેલાં હાથમાં ધોઈ લઈએ. ચાલો, જો આ જગ્યા પર હાથમાં ધોવાની જગ્યા છે, તો ત્યાં આપણે હાથમાં ધોઈ લઈએ અને આપણા મંદિરની મંદિરના દર્શન કરવા જઈએ.
તો આપણે ખોડિયાર માના મંદિરને એટલા નજીક આવી ગયેલા છે, એટલા નજીક છે, એટલા નજીક છે ને કે વાત ના પૂછાય. મેં કેટલા ટાઈમથી આ મંદિરે આવવાનો વિચારતો હતો. જો આ માતાજીનું જે હવે જે લોકો પૂજા કરે, પૂજાપાઠ કરે તે જગ્યા છે. અને આપણા માતાજીનું મંદિર ખોડિયારમાં, બધા કરતાં આપણા પ્યારા ખોડિયારમાં બધા કરતાં. તો જુઓ કેટલું મસ્ત મંદિર છે. માતાજીને કેટલા સારી રીતે સજાવ્યા છે. આજે લોકો જે બાધા લે છે નાના છોકરાઓની, એના પોઠા છે એમના જલારામ બાપા, આપણા દ્વારકાવાળા રાધા કૃષ્ણ, શ્રી રાધા કૃષ્ણ. જુઓ આ ઘંટેડો જોયો, ઘંટેડો. નાના નાના છોકરાઓને જે બાધા લે મા બાપ એ ના એમના ફોટા છે. તો તો આપણે માતાજીના પ્રાર્થના કરી લઈએ, માતાજીને પ્રાર્થના કરી લઈએ આપણે. આ મંદિરની બાજુમાં હનુમાનજીનું મંદિર છે. અને જુઓ જે લોકો બધા બાધા કરે ને એ ચૂંદડી બાંધે અહીંયા, અહીંયા ચૂંદડી બાંધે બધા. અને આપણા હનુમાનજી દાદાનું મંદિર છે આ અહીંયા બાજુમાં. તો આપણે શ્રી ખોડિયાર માના દર્શન કરી લીધા છે શાંતિથી. અને જો ખોડિયાર માની ધજા કેટલી ઉપર છે, ટોચની ઉપર.
અને હા, તમને એક જગ્યા બતાવું, બહુ જ મસ્ત છે. લોકો ફોટા બી ત્યાં બહુ જ પડાવવા જાય છે. તો ચાલો એ આપણે એ લોકેશન પર તમને મેં લઈ જાઉં છું. અમને ઘરે નથી જતા, તમને પહેલાં એ લોકેશન પર આપણે જઈએ. આ રસ્તા પર છે, જુઓ, આ મંદિરના થોડી આગળ છે. તો ચાલો આપણે પહેલાં એ લોકેશન પર જઈએ, આપણે તમને બતાવું કંઈ. તો ગાઈસ, તમે આ લોકેશનને જુઓ. આપણે મંદિરના દર્શન તો કરી લીધા ખોડિયાર માતાના. તો આ લોકેશન જુઓ, કેટલું મસ્ત લાગે. જુઓ, ફોટા પાડ્યા હોય ને તો જબરજસ્ત. અને આ ચાળીઓ, આ ખેતરની અંદર જે પહેરાદારી કરવા માટે મૂકે ખેડૂતો, એ ચાળીઓ. તો ભાઈ, કેવું લાગ્યું આ લોકેશન તમે મને કોમેન્ટમાં જરૂર કહેજો. બસ તમારા માટે જ સ્પેશિયલ આવું બધું કરતો રહીશ, તમારું દિલ જીતતો રહીશ. અને તમારા આ ભાઈને સબસ્ક્રાઈબ બી જરૂર કરજો, તમારા ફ્રેન્ડ લોકોને બી કહેજો કે આ ભાઈને સબસ્ક્રાઈબ કરજો. ના જો કાળો ગાડું કેટલું મસ્ત લાગે. તો ભાઈ, આપણે મંદિરના દર્શન એટલા શાંતિથી કર્યા છે કે વાત ના પૂછો. મને તો બહુ જ બહુ જ એટલે બહુ જ સારું લાગેલું છે, બહુ જ એટલે બહુ જ સારું લાગેલું છે. મારા સ્પેશિયલ ખોડિયાર માના દર્શન કર્યા, બહુ જ સારું લાગ્યું છે. પણ આ લોકેશન બી તમને એટલા માટે દેખાય, થોડું આગળ છે, માતાજીના મંદિરથી થોડું આગળ છે, એટલા માટે મૂકું ચાલો તમને દેખાડી બી દઉં. તો લોકેશન તો તમને ગમી ને કોમેન્ટમાં જરૂર કહેજો મને. તો તમને જગ્યા કેવી લાગી છે મને કહેજો. તો ચલો આપણે ભાઈ વ્લોગમાં હવે વ્લોગનો એન્ડ કરીએ, કારણ કે હવે ઘરે જવા માટે રવાના થઈએ, બહુ હવે અંધારું થાય એવું લાગે છે. તો ચલો આપણે કાલે પણ નવો વ્લોગ આવો જ લાવીશું. તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરજો. હા, જે જે પણ નવા લોકો મારો વ્લોગ જોતા હોય તે સબસ્ક્રાઈબ કરે અને બેલ આઇકન જો ડબલ, એટલે તમારા ભાઈના વ્લોગ તમારી પર આવ્યા જ કરે. તો ચાલો ભાઈ, તો સપોર્ટ કરતા રહેજો. એન્ડ માટે તમને કહેવા કહેવા જાઉં છું. ચાલો ભાઈ, બાય બાય.